ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે આવેલા હાસઠ કેવી ફીડર અલગ કરી આપવા ગામજનોએ એમજીસીવીએલ કચેરી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો કોઈપણ અધિકારી જવાબદાર હાજર હતા નહીં ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે વારંવાર વીજળીની સમસ્યા હોય ઘણીવાર આખે આખી રાત સુધી વીજળી હોતી નથી આ વિસ્તારમાં આવેલા છ છ ફીડર અલગથી કરી આપવા ગ્રામજનોએ ડભોઈ એમજીસીવીએલ કચેરી ખાતે મોટી સંખ્યામાં લેખિત અરજી સાથે હાજર થયા હતા પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી હાજર નહીં હોવાને કારણે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો હતો અને પોતાની માંગણીઓ અંગે સૂત્રો ચાર પોકાર્યા હતા અમારા જીબી એક જ અમારા સિદ્ધપુર નું સબ સ્ટેશન માંથી કનેક્શન અલગ કરવા માંગ છે અમારી જો અમારું અલગ કનેક્શન નહીં કરવામાં આવે તો અમે સદંતર દસ દિવસ પછી સબ સ્ટેશન બંધ કરી દેશું ગામ ભેગું થઈને સબ બંધ કરીશું જેની જવાબદારી અમારી કોઈ ગામની રહેતી નથી અને અમારે દિવસમાં ચાલીસ થી પચાસ ટીપો આવે છે અમે અત્યારે ડબોમાં આવ્યા છે પણ અત્યારે કોઈ અધિકારી છે ને અમારે અરજી આલવા છે પણ કોઈ અત્યારે છે નહીં અમારે કોને હાલવાની અત્યારે અજી તમારી અમારી માંગ એક જ છે કે અમારા લાઈટ રેગ્યુલર જોવે અમારે ટીપિંગ આવું ના જોઈએ કાઉ તમે આની રજૂઆત કરી રજૂઆત કરેલી છે જયારે સપ્રેશન ચાલુ કર્યું તે દિવસ બી કર્યું તું તો કોઈ અત્યારે માનવા તૈયાર નથી નહી થાય તો તમારું ના ના થાય અમારું લાઈટ નહીં ચાલુ થાય અમારે રેગ્યુલર અમારું સિદ્ધપુરનું કનેક્શન અલગ કરવામાં નહી આવે તો સદંતર સિદ્ધપુર ગામ ભેગું થઈને સબકેશન અમે બંધ કરી દેશું